નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું દિવ્યેશ ગાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ આઠ વિષય અંગ્રેજી, જેનું બીજું યુનિટ નામ છે You love English, don't you? કે તમને ઇંગ્લિશ ગમે છે નહીં? આ યુનિટની આજે આપણે એક્ટિવિટી નંબર સાત ભણવાની છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આ યુનિટની છ એક્ટિવિટી, એકથી છ છ એક્ટિવિટી જે છે સંપૂર્ણ ડિટેલમાં અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ પર આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર સાત. એક્ટિવિટી નંબર સાત શું કહે છે કે your class is going to visit a river side, કે તમારો ક્લાસ, તમારો વર્ગ જે છે એ રિવર સાઇડની અથવા સી શોર એટલે કે દરિયા કિનારાની જે છે મુલાકાત લેવા નેક્સ્ટ સન્ડે, આવતા રવિવારે જઈ રહ્યો છે. વર્ક ઇન અ ગ્રુપ્સ એટલે કે ગ્રુપમાં કામ કરો. Take a help of the questions given below, કે નીચે આપેલા, બિલો એટલે શું થાય? નીચે, નીચે આપેલા પ્રશ્નોનો સહારો લ્યો. એન્ડ પ્રિપેર અ કન્વર્ઝેશન, અને એક વાતચીત તૈયાર કરો. Use expression given in the activity six, કે એક્ટિવિટી નંબર છ માં જે એક્સપ્રેશન હતા ને, આપણે જે હમણાં ગઈ એક્ટિવિટીમાં ભણ્યા, નથી જોયો વિડીયો? વિદ્યાર્થી મિત્રો, નીચે પ્લેલિસ્ટની લિંક આપેલી છે, ઝડપથી જોઈ આવો. તો એ એક્ટિવિટી છ ની અંદર જે આપણને એક્સપ્રેશન આપ્યા છે તે એક્સપ્રેશન જે છે એનો તમે ઉપયોગ કરી શકો છો ટુ એક્સપ્રેસ your views. તમારો સહમતિ અથવા અસહમતિ, જે કાંઈ પણ તમારો મત હોય તે દર્શાવવા માટે તમે એનો ઉપયોગ કરી શકો છો. Present your views in the class, અને તમારા વિચારોને ક્લાસમાં રજૂ કરો. ચલો સવાલ જોઈ લઈએ, કયા કયા સવાલ છે. જો પેલું, How will you go? How એટલે કેવી રીતે તમે જશો. પછી What will you carry with you? Carry એટલે સાથે અને વોટ એટલે શું, સાથે શું લઈ જશો. પછી What will you see? See એટલે જોવું, વોટ એટલે શું, તમે ત્યાં શું શું જોશો. પછી What games will you play? Games એટલે રમત, પ્લે એટલે રમવું, કઈ કઈ ગેમ તમે રમશો. પછી What else you do? What else એટલે શું થાય? બીજું શું તમે કરશો. અને પછી When will you return? Return એટલે શું થાય? પાછું આવવું. તમે વેન એટલે શું થાય? ક્યારે, તમે ક્યારે પાછા આવશો. તો આ જે પ્રશ્નો છે ને, આ પ્રશ્નનો ઉપયોગ કરીને તમારે શું બનાવવાની છે? વાતચીત. વિદ્યાર્થી મિત્રો, તમારી માટે એક સેમ્પલ વાતચીત જે છે તમારી માટે તૈયાર કરી છે, ચાલો જોઈએ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરજસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ ત્રણ થી બારના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી આખે આખું ઘણા બધા વિષયનું, તમામે તમામ વિષયનું solution છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. આગળ વધીએ.
આગળ તો જવાબ છે તમારી માટે કે યશ મિતા, યશ મિતા, મેં કોઈ પણ બે નામ લઈ લીધા છે રેન્ડમલી, તમે તમારું અને તમારા મિત્રોનું નામ પણ લખી શકો છો. યશ શું કહે છે કે my class is going to the river side next Sunday, કે મારો વર્ગ જે છે આવતા સન્ડે, આવતા રવિવારે જે છે રિવર સાઈડ એટલે કે નદી કિનારેની મુલાકાત લેવા જઈ રહ્યા છે. તો મિતા કહે છે wow, how will you go? વાહ, કેવી રીતે જશો? તો યશ શું કહે છે we will go by the school bus, અમે સ્કૂલ બસથી જશું. તો મિતા શું કહે છે what will you carry with you? Carry એટલે શું થાય? સાથે લઈ જવું. તમે તમારી સાથે શું લઈ જશો? તો યશ કહે છે I will carry some snacks. Snacks, તો સ્નેક્સ એટલે સાપ, સાપ લઈ જવાના, નાસ્તો થાય, નાસ્તો, કે અમે થોડોક નાસ્તો લઈ જશો, લંચ લઈ જશું અને I will also take my camera, અને હું મારો કેમેરો પણ લઈ લઈશ. તો મિતા શું કહે છે I think that's a good idea. અરે વાહ, સરસ. આ જો સહમતિ વાળું આવ્યું કે I think that's a good idea. શું કહે છે કે મને લાગે છે આ સારો વિચાર. યશ કહે છે I think I should also take my drawing book to draw some scenery, what do you think? એવું કહે છે કે I think I should take my drawing book, કે મને લાગે છે કે મારે મારી ડ્રોઈંગ બુક પણ લઈ લેવી જોઈએ, ટુ ડ્રો સમ સીનરી, અમુક દ્રશ્યોને ડ્રો કરવા માટે, દોરવા માટે. What do you think? તારો શું વિચાર છે? તો મિતા શું કહે છે I agree with you. જો આ સહમતિ આપી એને કે હું તારી સાથે સહમત છું. તો યશ શું કહે છે thank you. Mita શું કહે છે what will you see? તમે ત્યાં શું શું જોશો? તો યશ કહે છે well there is nothing much to see. હું કે ત્યાં બહુ જોવા જેવું કઈ ખાસ છે નહીં, but I think it would be nice to see the sunset. પણ સનસેટ એટલે શું થાય? સૂર્ય અસ્ત થતો જોવું અમને ગમશે, એ મજા આવશે. મિતા શું કહે છે that's right. જો આમાં પણ સહમતિ આપી, that's right. What games will you play? તમે કઈ કઈ રમતો રમશો? યશ શું કહે છે it would be fun to play volleyball and cricket, કે અમે ત્યાં વોલીબોલ અને ક્રિકેટ જેવી રમતો રમશું, એમાં રમવામાં મજા આવશે. તો મિતા કહે છે I agree with you. જો આમાં પાછું આવ્યું એક્સપ્રેશન કે હું તમારી સાથે સહમત છું. What else will you do? બીજું શું શું કરશો? તો યશ શું કહે છે how about swimming in the river? કે નદીમાં નાવા જવા વિશે શું વિચાર છે એમ? હા એટલે કેવો વિચાર છે, શું લાગે છે, જાવું કે ન જાવું? મિતા શું કહે છે what an idea. અરે વાહ, સરસ વિચાર છે. જો આમાં પણ સહમતિ આપે છે. જો તો યશ શું કહે છે but our teachers may not allow us, પણ અમારા ટીચર જે છે અમને જવા નહીં દે, કારણ કે નદીમાં નાવા નહીં તણાઈ ગયા તો છોકરાને. એટલે શું કહે છે કે અમારા ટીચર જે છે અમને નદીમાં નાવા નહીં દે.
તો મિત્રા મિતા શું કહે છે? You are right, તારી વાત સાચી છે, સહમતિ આપે છે. When will you return? તમે પાછા ક્યારે આવશો? તો યશ કહે છે, ઇન the evening, સાંજે આવશું. મિતા કહે છે, have fun, મજા કરજો. યશ કહે છે, thank you. બરોબર? તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, તમામ સવાલોનો ઉપયોગ પણ થઈ ગયો અને સવાલોના જવાબ આપતી વખતે વચ્ચે વચ્ચે સહમતિ દર્શાવતા, અસહમતિ દર્શાવતા શબ્દોનો પણ, એટલે કે એક્સપ્રેશનનો ઉપયોગ પણ આપણે કર્યો. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર ટુ ની સાતમી એક્ટિવિટી, એક્ટિવિટી નંબર સેવન. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે આ યુનિટની આઠમી એક્ટિવિટી વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.